નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે. ગઈકાલે રાત્રે પણ ગુજરાતના અનેક એવા જિલ્લાઓ છે કે જ્યાં વીજળી, મેઘગર્જના થઈ. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે બફારો અને ગરમી જેવું વાતાવરણ છે. આ બધાની વચ્ચે ચોમાસું ખૂબ ટૂંક સમયમાં એ ગુજરાતમાં પ્રવેશશે તેવી આગાહીઓ કરવામાં આવી છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાની અલગ અલગ આગાહી. દેશભરમાંથી જે તસવીરો આવી એમાંથી મહારાષ્ટ્રથી જે તસવીરો આવી એ ખૂબ ભયાનક હતી. મુંબઈમાં જે રીતના વરસાદ આવ્યો અને એ તબાહીનો વરસાદ હતો. હજુ પણ મહારાષ્ટ્રના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આજે પણ તબાહીનો વરસાદ પડવાનો છે. અરબી સમુદ્રમાં બનેલી એ સિસ્ટમ અને એની અસરને કારણે શું થયું છે એની વાત કરવી છે. અત્યારે આપણે જોઈએ તો અહીંયા મહારાષ્ટ્રના એ ભાગમાં એ જે ટ્રફ છે, એ જે સિસ્ટમ છે, એ સિસ્ટમ સંભવિત રીતના વાવાઝોડું બનવાની હતી. એ સિસ્ટમ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશનમાં જઈ અને પછી એ સાયક્લોન બનવાની હતી, પણ એ સિસ્ટમ સાયક્લોન ન બની. એ લો પ્રેશર ડીપ ડિપ્રેશન, એ લો પ્રેશર બની પણ ડીપ ડિપ્રેશન સુધી ન પહોંચી અને એની અસર જે છે એ હજુ પણ મહારાષ્ટ્રમાં થઈ રહી છે, કારણ કે એ સિસ્ટમ અહીંયા ક્યાંક અરબી સમુદ્રમાં બની હતી. દરિયાકાંઠાના વિસ્તારો મહારાષ્ટ્રના ભયંકર વરસાદ, અત્યારે વાવાઝોડા જેવી સ્થિતિ, ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના દક્ષિણના ભાગોમાં પણ વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારો એવા છે દક્ષિણના કે જ્યાં ખૂબ ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી અને સ્થિતિ અત્યારે છે. હજુ પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે, એટલે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદની સંભાવના છે. એકત્રીસ તારીખ સુધીમાં એવું કહેવામાં આવ્યું છે કે એકત્રીસ તારીખ સુધી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદ પડશે અને સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ એ વરસાદ પડવાનો છે, કારણ કે બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ બની છે. એ લો પ્રેશર સિસ્ટમની અસર અને અહીંયાથી જે ટ્રફ પસાર થાય છે એની અસરને કારણે ગુજરાત એ વચ્ચે છે, એટલે ગુજરાત માં મહારાષ્ટ્રમાંથી પડતા વરસાદની પણ અસર થવાની અને મધ્યપ્રદેશમાં જો એ સિસ્ટમ પહોંચે છે તો એની અસર પણ થવાની છે. એટલે મધ્ય ગુજરાતના ભાગો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા આ વિસ્તારોમાં વરસાદ પડશે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં પાલનપુર છે, મહેસાણા છે, આ બધા વિસ્તારોમાં વરસાદ પડશે. આ બાજુ મહીસાગરથી લઈને દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, ડાંગ આ વિસ્તારોમાં પણ વરસાદ થવાની સંભાવનાઓ છે. એટલે ઓગણત્રીસ અને ત્રીસ તારીખની આસપાસ છૂટા છવાયા સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વરસાદની સાથે સાથે જે શહેરી વિસ્તારો છે, એટલે તમે અમદાવાદ ગણો, વડોદરા ગણો, ત્યાં ગરમીનું પ્રમાણ એટલે એ ટેમ્પરેચર એટલું વધારે નહીં હોય, ટેમ્પરેચર સામાન્યથી મધ્યમ હશે, ટેમ્પરેચર એટલું વધારે નહીં હોય, પણ એ વાદળછાયું વાતાવરણ અને એ હ્યુમિડિટી, ગરમી જે છે એની ફીલ તમને આવશે. મે મહિનામાં જે વચ્ચે વરસાદ પડી ગયો એટલે જે ભયાનક ગરમી મે મહિનામાં પડતી હોય એવી ગરમી ન પડી, પણ હવે એ જ્યાં સુધી ચોમાસું ન બેસે, વિધિવત રીતના ચોમાસું ગુજરાતમાં ન પ્રવેશે ત્યાં સુધી એ ગરમીથી બધાએ પરેશાન થવાનું છે. કારણ કે એકત્રીસ તારીખથી લઈને પંદર તારીખ એવું કહેવામાં આવ્યું છે કે સંભવિત રીતના પંદરથી વીસ તારીખની આસપાસ એ ચોમાસું એ ગુજરાતમાં પ્રવેશી જશે. પ્રશ્ન એ થાય છે કે કેમ પંદરથી વીસ તારીખ? કારણ કે કેરળમાં ખૂબ વહેલું ચોમાસું પ્રવેશી ગયું છે, એટલે કેરળમાં પ્રવેશ્યું એના પછી મહારાષ્ટ્રમાં પણ સંભાવના છે કે બહુ વહેલા ચોમાસું પ્રવેશવાનું છે. એટલે જે હવામાન વિભાગની આગાહી હોય છે કે નોર્મલ ડેટ, જે આ રેડ કલર દેખાય છે નોર્મલ જે સંભવિત રીતના ચોમાસું પ્રવેશે એની તારીખ હોય છે, અને આ જે બ્લુ કલર દેખાય છે એ ચોમાસું પ્રવેશ્યાની તારીખ છે, એટલે કે આ તારીખ તારીખે પ્રવેશી ગયું છે. એટલે જ્યારે કેરળમાં ચોમાસું પ્રવેશ્યું એના પછી બધાને એવું લાગતું હતું કે આ વખતે ગુજરાતમાં પણ ખૂબ વહેલું ચોમાસું પ્રવેશશે. કેરળમાં દર વર્ષ કરતાં ખૂબ વહેલા, સાત આઠ દિવસ વહેલા ચોમાસું પ્રવેશી ગયું અને પછી ધીરે ધીરે આગળ વધ્યું. મહારાષ્ટ્રના અમુક વિસ્તારો સુધી ચોમાસું પ્રવેશી ગયું છે, પહોંચી ગયું છે અને છવ્વીસ મે એ એ પ્રવેશી ગયું મહારાષ્ટ્રમાં. અને એ છવ્વીસ મે એ પ્રવેશ્યા પછી પણ બધાને એવી સંભાવનાઓ કે ગુજરાતમાં મહારાષ્ટ્રમાં પહોંચે પછી એકાદ અઠવાડિયામાં એ ગુજરાત સુધી પહોંચી જાય અને ગુજરાતમાં વરસાદની શરૂઆત દક્ષિણ ગુજરાતથી થાય. દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત તો થાય, પણ એ ચોમાસાનો વરસાદ અત્યારે નથી પડવાનો દક્ષિણ ગુજરાતમાં, કારણ કે પ્રવેશે ચોમાસું એની પહેલાં જે અલગ અલગ સિસ્ટમ બંગાળની ખાડીમાં પણ બની છે, જે સિસ્ટમ અરબી સમુદ્રમાં બની હતી એની અસર, એના જે ઝાટકાવાળા પવનો છે, અત્યારે જે ટ્રફ પસાર થઈ રહ્યો છે, વરસાદી જે માહોલ છે એ અને સાથે સિસ્ટમની જે અસર છે એના કારણે ત્યાં મોન્સૂન બ્રેક લાગવાની છે. મોટા ભાગે એવું હોય કે કેરળમાં ચોમાસું પ્રવેશે એના પછી બ્રેક લાગે, પછી મહારાષ્ટ્રમાં પ્રવેશે. ઘણી બધી વાર એવું થતું હોય કે મહારાષ્ટ્રમાં પ્રવેશ્યા પછી પણ એ મોન્સૂન બ્રેક લાગી જાય અને મોન્સૂન બ્રેક ચાલે અઠવાડિયું કે પંદર દિવસ સુધી અને એના પછી એ આગળ ધીરે ધીરે વધે અને ગુજરાત સાથે પણ એ થવાનું છે. ગુજરાતમાં અત્યારે સંભાવના નથી. પંદર જૂન મોટાભાગે ચોમાસું પ્રવેશતું હોય છે, ટેન્ટેટિવ ડેટ હોય છે. આ વખતે પંદરથી વીસ તારીખની આસપાસ લેટ નથી ગુજરાતમાં પ્રવેશવાનું, પણ જે ખેડૂતોને અને બધા લોકોને એવું હતું કે ચોમાસું વહેલું પ્રવેશશે, કારણ કે કેરળમાં વહેલું ચોમાસું બેસી ગયું છે તો ગુજરાતમાં પણ બેસશે, પણ એવી સંભાવનાઓ નથી. ગુજરાતમાં વિધિવત રીતના પંદરથી વીસ તારીખની આસપાસ ચોમાસું દક્ષિણ ગુજરાત પહોંચશે, એના પછી વીસ તારીખની આસપાસ મોટા ભાગના જિલ્લાઓમાં એ ચોમાસું પ્રવેશી જશે અને જે વહેલું પ્રવેશવાની વાત હતી એ વહેલું નહીં પ્રવેશે ચોમાસું. બાકી અત્યારની જે અપડેટ છે એ પ્રમાણે હવામાન વિભાગે ઘણા બધા વિસ્તારોમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપેલા છે. મધ્ય ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. અમરેલી, ગીર સોમનાથ આ બધા જ દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. હજુ આગામી પાંચ દિવસ સુધી આ સ્થિતિ રહેવાની છે. એના પછી વરસાદ જે છે છૂટો છવાયો પડતો રહેશે, પણ એટલો વધારે વરસાદ પણ નથી પડવાનો. ભારે પવન ફૂંકાવાની સંભાવના છે, મેઘ ગર્જનાની, વીજળી થવાની સંભાવનાઓ છે. એટલે ખેડૂતો જે વાવણી લાયક પાક, અત્યારે જે ચોમાસું પાક લેવાનું હોય છે એની શરૂઆત અત્યારે વહેલી કરી દીધી છે એ આશા સાથે કે ચોમાસું પ્રવેશી જશે, પણ ચોમાસું વહેલું નથી પ્રવેશવાનું, એ નોંધ લેવાની છે તમારે. ચોમાસું જે વિધિવત રીતના સમયે પ્રવેશવાનું છે ત્યારે પ્રવેશશે. એની પહેલાં બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ પણ ગુજરાતને કેવી અસર કરે એ જોવાનું છે, કારણ કે ઘણી બધી વાર એવું થતું હોય છે કે અરબી સમુદ્રની સિસ્ટમ અને એ ટ્રફ ત્યાંથી નીકળે એની અસર અને આ બાજુ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ એ લો પ્રેશર સિસ્ટમ મધ્યપ્રદેશને અસર કરે અને પછી જ્યારે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને અસર કરતી હોય ત્યારે ગુજરાતમાં એની અસરો દેખાતી હોય છે. એટલે બંગાળની ખાડીની એ સિસ્ટમ કેવી અસર કરે છે એ જોવાનું રહ્યું. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત જે પણ માહિતી પહોંચાડશે એ તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. નમસ્કાર.